Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરમાં 1500મી ઈદે મિલાદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શિસ્તબદ્ધ રીતે જુલુસ કાઢી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર નગરમાં મુસ્લિમ સમાજ દ્વારા ઇસ્લામ ધર્મના સંસ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500માં જન્મદિનની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના સંસ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ હિજરી સન 571ના ત્રીજા માસમાં એટલે રબીઉલ અવ્વલની 12મી તારીખે અરબસ્તાનના મક્કા શહેરમાં થયો હતો. ત્યારથી મુસ્લિમ બિરાદરો દ્વારા તેઓના જન્મદિને ઈદે મિલાદુન્નબી તરીકે મનાવે છે. ઈદનો મતલબ ખુશી અને મિલાદુન્નબીનો મતલબ નબીના જન્મની ખુશી, એટલે તેમના જન્મદિનને ઈદે મિલાદુન્નબી તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રસંગે છોટાઉદેપુર નગરની વિવિધ મસ્જિદો, મહોલ્લાઓ રંગબેરંગી ધજા પતાકાઓ રોશનીથી શણગારવામાં આવ્યા હતા. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સુન્ની મુસ્લિમ વકફ કમિટી દ્વારા આજ રોજ 5મી સપ્ટેમ્બર 2025ને શુક્રવારે સવારે 8:30 કલાકે ઈદે મિલાદ પર્વ નિમિત્તે શિસ્તબદ્ધ રીતે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. નગરમાં યોજાયેલા આ જુલુસ કસબા જામા મસ્જિદથી પ્રસ્થાન કરી નજરબાગ, કસબા, કવાંટ રોડ, જેલ રોડ, જેલ ગલી, પાંજરાપોળ, કાદરિયા ચોક, નિઝામી સોસાયટી, નટવરપુરા, નિઝામી મોહલ્લા, ચિસ્તિયા મોહલ્લા, પેલેસ રોડ, અજમેરી મોહલ્લા, મકરાણી મોહલ્લા અને કસબા ચાર રસ્તા થઈ જુમ્મા મસ્જિદ ખાતે પરત ફર્યું હતું. આ જુલુસમાં નગરની વિવિધ મસ્જિદોના ઇમામો, મુસ્લિમ બિરાદરો અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ જુલુસનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જામા મસ્જિદના પેશે ઇમામ સાહેબ હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જીવન અને ઉપદેશોને અમલમાં મૂકવા માટે અપીલ કરવામાં આવી. આ પ્રસંગે નગરની વિવિધ મસ્જિદોમાં બાલ મુબારકની જિયારત પણ કરવામાં આવી હતી.
अस्सलाम वालेकुम। आज का दिन ईद मिलादुन नबी है। तमाम बिरादरों को मेरी जानिब से बहुत बहुत ईद मिलादुन नबी मुबारक हो। आज हम अपने पैगंबर इस्लाम मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम का जन्मदिन मनाने की खुशियों में जुलूस को हमने उदयपुर से निकाला है और बड़ी खुशियों के साथ साथ में पूरी आवाम साथ में है। मुसलमानों को सुकून और शांति के लिए जो कुछ इल्म मिला है वो देश भर को पैगाम देना चाहता है कि सुन्नी अवाम शांति को पसंद फरमाता है। और आज हमारे देश के लिए हम दुआ चाहते हैं ऐसे खुशी के मौके पर कि हमारे देश के लिए हम तरक्कियाँ, सलामतियाँ और कामयाबियाँ चाहते हैं। हमेशा हमेशा हमारे देश में भाईचारा और सुकून पैदा हो। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।